ઘરની તિજોરીમાં મૂકી દો 2 રૂપિયાની આ વસ્તુ, ચુંબકની જેમ ખેંચાઈ આવશે ધન, માં લક્ષ્મી રાખશે બરકત. લગભગ દરેક ઘરમાં એક તિજોરી હોય છે જ્યાં લોકો તેમના કપડાં અને જરૂરી વસ્તુઓ રાખે છે. જો આપણે આપણી તિજોરીઓને ગોઠવતી વખતે કેટલાક વાસ્તુ નિયમોનું પાલન કરીએ તો તે આપણા ઘરની ખુશીઓને વધુ અસર કરી શકે છે. તે અમને વધુ આર્થિક રીતે સફળ થવામાં પણ મદદ કરી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તિજોરીની સાચી દિશા નક્કી કરવી જોઈએ. ચાલો જાણીએ તેની સાચી દિશા વિશે વાસ્તુ સલાહકાર દિવ્યા હાબરા પાસેથી. ઘરને વ્યવસ્થિત રાખવા માટે વાસ્તુ નિયમોનું પાલન કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર એ નિયમોનો એક સમૂહ છે જે આપણા ભવિષ્યને સુધારવામાં મદદ કરે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરમાં પૈસા આવે અને તે તેના માટે દરેક શક્ય પ્રયાસ કરે છે. જો આપણે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ તો વાસ્તુશાસ્ત્ર આપણને તેના ઉકેલના ઉપાય પણ જણાવે છે. આજે અમે તમને જણાવીશું કે તમારા ઘરની તિજોરીમાં કઈ કઈ વસ્તુઓ રાખવી જોઈએ જેથી ધનની કમી ન રહે. લગભગ દરેક ઘરમાં એક તિજોરી હોય છે જ્યાં લોકો તેમના કપડાં અને જરૂરી વસ્તુઓ રાખે છે. જો આપણે આપણી તિજોરીઓને ગોઠવતી વખતે કેટલાક વાસ્તુ નિયમોનું પાલન કરીએ તો તે આપણા ઘરની ખુશીઓને વધુ અસર કરી શકે છે. તે અમને વધુ આર્થિક રીતે સફળ થવામાં પણ મદદ કરી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તિજોરીની સાચી દિશા નક્કી કરવી જોઈએ. ચાલો જાણીએ તેની સાચી દિશા વિશે વાસ્તુ સલાહકાર દિવ્યા હાબરા પાસેથી. દિવ્યા હાબરા કહે છે કે ઘરના દક્ષિણ પશ્ચિમ ભાગમાં તિજોરી રાખવી શુભ હોય છે. ઘરમાં સારી ઉર્જા લાવવા માટે વસ્તુને વ્યવસ્થિત ગોઠવવાની આ એક ખાસ રીત છે. તિજોરીને આ દિશામાં રાખવાથી કહેવાય છે કે ઘરમાં પૂરતું ધન રહેશે. તિજોરીને ઉત્તર પૂર્વ દિશામાં રાખવી અથવા દક્ષિણ દિશામાં દરવાજા ખુલે તેમ રાખવી સારી નથી, કારણ કે તેનાથી આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. ઉપરાંત, તમારા બેડરૂમમાં તિજોરી મૂકતી વખતે ધ્યાન રાખો કે તે દિવાલને સ્પર્શે નહીં. તિજોરી કઈ દિશામાં રાખવી જોઈએ? જો તમે તિજોરીમાં પૈસા રાખો છો, એટલે કે તિજોરીમાં લોકર હોય, તો તેને ઉત્તર દિશામાં રાખો, કારણ કે તે દિશા ભગવાન કુબેરની દિશા છે.
પરંતુ લોકર સાથેની તિજોરી ક્યારે ઉત્તર પૂર્વમાં ન રાખો. સોપારી, નારિયેળ. હિન્દુ ધર્મમાં નારિયેળ દેવી લક્ષ્મીનું પ્રતીક છે અને સોપારી ભગવાન ગણેશનું પ્રતીક છે. આથી તિજોરીમાં જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં આ બે વસ્તુઓને રાખવાથી શુભ ફળ મળશે. હળદરની ગાંઠ. હિન્દુ ધર્મમાં હળદરને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તિજોરીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, તેથી હળદરની એક ગાંઠ પીળા કે લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આમલી. આમલીને હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે. એક આમલી લો અને તેમાં ચાંદી અને તાંબાનો સિક્કો લગાવીને રાખો.